આ મારા મમ્મી છે, તેમનું નામ મહેશ્વરીબેન માંગલિકા છે. તેમને રાત્રે સૂતા સૂતા સોપારીનો કટકો અટકાઈ ગયો હતો. તે માટે અમે છે ને સવારે હિમાંશુ ઠક્કર સરના હોસ્પિટલે આવ્યા હતા અને તેમને રિપોર્ટ કરાવ્યા બધા પહેલાં, અને પછી દૂરબીનથી જોયું તો ત્યાં સોપારીનો કટકો ગળામાં અટવાયેલો હતો. તો પછી તેમને ઓપરેશન કરાવીને સારવાર આપી અને તે બદલ અમે છે ને હિમાંશુ ઠક્કર સરના છે ને આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ સરસ.
ગળામાં અન્નળીનો જે ઉપરનો ભાગ હોય, જેને ક્રિકોફેરિંક્સ કહેવાય, ઉપર જે નેરો ભાગ હોય, એની અંદર ધારદાર સોપારીનો કટકો દોઢ સેન્ટીમીટર જેટલો મોટો ચોટેલો હતો, ફસાયેલો હતો. જનરલી યુઝ્યુઅલ કિસ્સાઓમાં જે કંઈ વ્યક્તિ કાંઈ ખાઈએ તો ગળે ઉતરી જતું અને પેટમાં જાય, પણ આ કેસમાં એમને સ્ટ્રિક્ચર, સ્ટ્રિક્ચર એટલે અન્નળીનો ઉપરનો ભાગ સંકોચાયેલો હતો. સંકોચાયેલો ભાગ હોવાથી એ ત્યાંથી નીચે જઈ જ ના શકી અને ખૂંચી ગઈ હતી અન્નળીની દિવાલ સાથે. આ પ્રોસિજરને ઇસોફેગોસ્કોપી એટલે અન્નળીની દૂરબીનથી તપાસ અને ફોરેન બોડી રિમૂવલ એટલે સોપારીનો કટકો જે દૂરબીનથી કાઢી આપવામાં આવ્યો એ કહેવાય છે. વયોવૃદ્ધમાં ખૂબ જ ઓછું બનતું જોવા મળતું હોય. કાઢતી વખતે પણ અટમોસ્ટ કેર રાખવી પડે, કારણ કે જે ધાર હોય સોપારીની એ જ્યારે કાઢીએ ત્યારે અન્નળીની દિવાલ સાથે ઘસાય અને જો અન્નળીની દિવાલમાં ડેમેજ થાય તો એ જીવલેણ નીવડી શકે અને જોખમ ખૂબ જ વધી જાય. કોઈપણ જાતના કોમ્પ્લિકેશન વગર ખૂબ જ ગણતરીની મિનિટોમાં જ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે અને દર્દીને સેમ ડે ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ એક સંદેશ, વ્યસનથી એક દૂર રહેવું જોઈએ અને આવી સમસ્યાઓને અવગણવી ના જોઈએ, જેથી તાત્કાલિક નિષ્ણાતની સલાહ લઈ અને સારવાર કરવાથી મોટી આફતમાંથી બચી શકાય છે. Thank you.